ગુજરાત હાઈકોર્ટ કયા શહેરમાં આવેલું છે? A Gujarat, B Ahmedabad, C Gandhinagar, D Surat. જવાબ છે એનો અમદાવાદ. ભારતનો પ્રથમ ફાઇવજી સેવા શરૂ કરનાર રાજ્ય કયું હતું? A Gujarat, B Maharashtra, C Delhi, D Karnataka. જવાબ છે દિલ્હી. ગુજરાતમાં રણોત્સવ કયા જિલ્લામાં ઉજવાય છે? A Jamnagar, B Surat, C Kutch, D Patan. જવાબ છે કચ્છ. ભારતમાં નોટબંધી કયા વર્ષે જાહેર થઈ? એ બે હજાર ચૌદ, બી બે હજાર અઢાર, સી બે હજાર સોળ, ડી બે હજાર પંદર. જવાબ છે બે હજાર સોળ. ભારતનું પ્રથમ મહિલા રાજ્યપાલ કોણ હતા? A Sushma Swaraj, B Pratibha Patil, C Sarojini Naidu, D Indira Gandhi. જવાબ છે સરોજિની નાયડુ. ગુજરાતનો સૌથી નાનો જિલ્લો કયો છે? A Porbandar, B Navsari, C Aravalli, D Dang. જવાબ છે એનો ડાંગ. ભારતમાં ઓપરેશન બ્લુ સ્ટાર કયા વર્ષે થયું? એ ઓગણીસો બ્યાસી, બી ઓગણીસો ચોરાસી, સી ઓગણીસો પંચોતેર, ડી ઓગણીસો એકાણું. જવાબ છે ઓગણીસો ચોરાસી. ફિલિપાઇન્સની રાજધાની કઈ છે? A Cebu, B Makati, C Baguio, D Manali. જવાબ છે મનાલી. ભરતનાટ્યમ કયા રાજ્યનું નૃત્ય છે? A Rajasthan, B Tamil Nadu, C Manipur કે ડી ગુજરાત? જવાબ છે તામિલનાડુ.
ગોવાને કયા વર્ષમાં રાજ્યનો દરજ્જો મળ્યો હતો? એ ઓગણીસો પંચાણું, બી ઓગણીસો બેતાલીસ, સી ઓગણીસો બાસઠ, ડી ઓગણીસો એકસઠ. જવાબ છે ઓગણીસો ને એકસઠ.